હોય એવું ને બધા કીએ. હવે કાંઈ બોલવાનું થતું જ નથી, આપણો મગજ થઈ ગયો છે કડક. અને લગ્ન ટાણે જો આની ઘણી મારે ભાઈ ન પીવી પડે, એટલે બધા છે ને આમ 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 તમે આમ થોડાક સાવચેત રહીજો મારાથી. એટલે કાંઈ આની આવે માથાકૂટ થાય ને તો મારા હાટુ એક ગ્લાસ ભરીને ભાઈ લેતો ને ભાઈ. એટલે જો હમણાં બધાને ભગડા સટી બોલાવી દઉં.
સાવચેત જ છે, કોઈ કાંઈ નથી બોલતું બાપા. અમે ખોટી લવારી કરો માં, કોઈ કાંઈ બોલતું નથી, અમે સાવચેત જ છે. લવારી નહીં કરવાની ખોટી કાંઈ સામે. હા, કોઈ લગ્ન ટાણે માથાકૂટ નથી કરતું. મને કાંઈ ખોટી રીતે કહેવાનું જ નહીં. હા, ટાણે બધાની બાજી બગડી જાય ને એટલે મને કાંઈ ખોટી રીતે નહીં કહેવાનું, પછી મને કહેતા નહીં. મારી જીભ પછી ને મોઢામાં નથી રહેતી, ખોટી હોશિયારી કરવી જ નહીં. હા, મારે પાસે મોઢામાં છે ને જીભડો રહેતો જ નથી, એટલે ખોટી હોશિયારી કોઈ નહીં કરવાની. તને ભૂરા કહી દઉં છું.
એ કાંઈ વાંધો નહીં. હા, તમે હાસા હાસા હાસા, કોકની આબરૂ રાખો, આબરૂ રાખો. તમે હાવ પથારી ફેરવી નાખી. હવે તું ભાઈન બાઈનના રવેડા સાઈડમાં ને જા તું તારા કરાટ.
એ કાકા, કરેટા કયો, ગાડીની આબરૂ કાઢોમાં. કરેટા કયો, કરેટા. ગાડીની આબરૂ કાઢોમાં તમે ખોટી રીતે.
અહીંયા હાથે મારા મોઢેથી કરાટા જ આવશે, બોલ. એ કરેટા ફરેટા ફરેટા ન આવડે, ખટારા બટારા અમને ન આવડે, કરાટા જ.
હાલો, પાર્સિંગ કરાવવા જવું છે તો હું જાઉં જરાક, જાતો હોઉં. હવે પાર્સિંગ કરાવવા જવું છે. આ તો જરાક કીધું કેતો જાવ એટલે બીજી વખત ડાયા ન થાય મારા કાકી.
જા ભગા બેટા જા, હવે તને કોઈ કાંઈ નથી કહેતું ભગા. અમથી અમથી કહેતી હોય, કોઈ કાંઈ ન કહેતું હોય બેટા, એમાં ખોટું ન લગાડાય, એવું તો હાલ જ રાખે. બાકી ખોટી હવા નહીં કરવાની, એ કહી દઉં, ખોટી હવા કરવાની થતી નથી.
આ જા, પાર્સિંગ કરાવવા જવાનું. આ જા જા. અને હવે આ પોલીસ વાળા ઘરે આવે ઈ સારું ન લાગે. સાહેબો ઘરે આવે ગાડી લઈને લઈને. કાકા આવે લગન ટાણે કોકની આબરૂના કાંકરા. જા જા, હવે જા, હાલ નીકળ.
એ કોઈ આબરૂના કાંકરા નથી કરતું, કોઈ આબરૂના કાંકરા નથી કરતું. આબરૂના કાંકરા તો તમે ને મારા કાકીએ ચાલુ કર્યા છે કરવાના, બાકી અમે આબરૂના કાંકરા ન કરી.
હાલો, હું હવે થોડીક કાંઈક તૈયારી કરું અને કાંઈક હોપારીને એવું લેવા જવાનું કહેતો તો કાર્યો કે હોપારીને એવું બધી લગ્નની મીંડોળ ને માણેક થંભ ને એવું બધું લેવા જવાનું છે ને, તો કે કાકા તમે ને કાકી બે થઈને લઈ આવો. એટલે અદાએ કાંઈક લિસ્ટ કરી દીધું છે ને, તો હવે જાય હવે.
ક્યાં ક્યાં અદાએ આ કાર્યના લગ્નનું લિસ્ટ કરી દીધું છે કાકા? ક્યાં અદાએ કરી દીધું છે?
આપણા જ અદા હોય ને. હા, આપણા અદાએ લિસ્ટ કરી દે ને કે કાર્યને પરિણામ કઈ વિદેશથી અદા ન આવે.
ઠીક, આપણા અદા એમ ને? ઠીક, સારું લ્યો.
જા જા, તારા તારા ખટારાને જાતું.
એ કરેટા કયો, ખટારો કયો માં? બોલવામાં સભ્યતા રાખો, મર્યાદા રાખો થોડી. કરેટા છે, ખટારો નથી. હાલી નીકળ્યા હોતે.
હા ભાઈ, કરેટા કરેટા, ખટારો નહીં કહું. જા, પાસિંગ બાસિંગ કરાવી જા.
મારા કાકી ભૂલ તો જરાય સ્વીકારતા જ નથી. હું કહેવા આવ્યો છું તો ભૂલ તો સ્વીકારતા જ નથી. અને જો એ ઉભો ઉભો બીટ સુધારે છે પણ ભૂલ એની નથી સ્વીકારતા કે આ ભગા મારી ભૂલ થઈ ગઈ, સોરી એમ તો બોલાય કે ન બોલાય? સ્વીકારતા જ નથી જો ભૂલ તો.
જા ભગા બેટા જા, કાંઈ નથી કોઈ બોલતું બેટા, એમાં ખોટું ન લગાડાય, એવું તો હાયલા જ કરે.
કાકીને કયું કઈ ભૂલ ભૂલ સ્વીકારે, બાકી એને લડવું હોય તો આપણે લડી જ લઈએ હો. હજી અમારે તૈયાર જ છે. કાકી માથે બેસી ગઈ છે ને તો આને ઉભા નહીં થવા દઈએ, એટલી જાડી, ખબર છે ને તમે તો જોઈ છે.
એટલે આ ભૂરીએ બે શબ્દને બો ભીખ મારવાના કીધા હતા, ઈ કેવા હાટું થઈને ભણનો દીકરો અત્યારે ભાંગ પીધી હે તો અહીંયા આવ્યો. બોલવામાં તું થોડીક સભ્યતા રાખજે. હવે આ લગ્ન ટાણે કોઈને લગ્નની પથારી ન ફરી જાય ધ્યાન રાખજો, પાણી ફેરવતા નહીં.
બાકી હોશિયારી કરતો હોય ને તો હવા કરવાની નહીં, હવા કરવાની થતી જ નથી. મારા બાપાએ મને પરણાવી ચોખ્ખા શબ્દમાં કહી દીધું, કોઈ હવા કરે ને હવા કાઢી નાખવાની. હજી તમે કોઈ છે ને ભૂરીને ઓળખતા નથી, બાકી હવા નહીં કરવાની. હા જા.
એ એમાં કાકી હવાનું બોલોમાં, હવા બોવાનું બોલોમાં, તમે થોડાક મર્યાદામાં રહ્યો, નકર એને બીટ અમને માથામાં માર દઈશ તમને. હવા મર્યાદામાં રહ્યો થોડાક, હવાનું બોલોમાં. આ તો તમે એવું બોલો છો એટલે અમે કેવા આવી છીએ. હવે કોઈ દી અહીં કર કૂતરો ભાઈ તમારા આંગણે ન ચડે. બાકી એવી હોશિયારી ફોશિયારી કરતા હોય તમે કાઢી નાખજો.
જાને ભાઈ હવે સાનો મુનો ભગા.
હાલો કાકા, હું જાઉં છું, મારે ઓલા કરેટા ને પાર્સિંગ કરાવવા જવાનું છે ને, પાછું મોડું થઈ ગયું છે તો પાછી આરટીઓ ની ઓફિસ બંધ થઈ ગઈ છે. હાલો, બાકી ભાઈ તો પીવાનું થાય જ છે. હોશિયારી કાકી કરે તો લડી લેવાની થાય છે, બાકી હોશિયારી કોઈ ખોટી કરવાની જ નથી થતી. અને હાલો હું જાઉં કાકા હવે.
જાઓ, હાલો હાલો, હું હવે એને કંઈક લઈ આવી દઉં, લગ્ન વટાણ કરી દઉં. હરિરામ, આવું છે બધું.
હાલો, આપણે કાર્યના લગ્નનું હટાણું કરવા જવું છે ને હવે? કાર્યના લગ્ન હટાણું કરવા જવું હોય તો હું બેંગોલી હારી પહેરી લઉં અને હાલો હવે તમે તૈયાર થઈ જાઓ. હાલો આપણે જાય.